કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં. તો જો હવાર હવારમાં હું ઉઠી ગયા ને હોલમાં હંજવારી કાઢીને મમ્મી પોતું કરી નાખ્યું અને કેર્યું હે જો આ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે સાંજે ગયા હતા જાત્રાળુને મળવા. આમ તો તેથી મળી લીધું હતું, પણ અહીંયા આ નજીકમાં રહ્યા ને એટલે જવું પડે. અને એક કેરી પપ્પાને જડી હાંક પડે, પડવી ચાલુ થઈ છે. અને એક કેરી મને જડી.
હા, એમ પેલા એક ખાઈ હતી.
તે વિરેન ગયા, હું ભેગો લે ભેગી લેતો જાઉં, નકર સુરભી ખાઈ જાવ. એ ગયા, હું કહું તે ગોગારી ને એક મેં તને દીધી હતી, તો હું કોઈ એક હા હું કે આમ બે ખાધી, તું તો એ રાખતો જા, બે ખાધી તાર બીજી ભાઈમાં હતી ને તે જડી ગઈ.
કેમ કે કેમ કે ભાઈ કેરી મને બહુ વાલી કેરી, ટૂંકમાં કેરી સામે બીજું કઈ હોય તો મને કેરી જ ભાવે.
અને આને તો રાખવી પડે. સરસ સુગંધ જ અસલ આવે.
બનાવી આ બધા મીઠી.
બે રાખ દેવાની, કાલ ખાવાની, નકર ઓલો કહે કા એ બેન ખાવાની ના એ બેન ખાવાની. હજી શરૂઆત થાય ને પછી તો કોઈ વળે નહીં કરે, આ પડી ગયું ને
હા, પછી તો ટૂંકમાં આમ
પછી આમ મીઠી કેરી આ તો કોઈ ના રહેવા દે. ખાટી કેરી પડી હોય ને તોય કોઈ ના રહેવા દે. મીઠી મીઠા આંબાની કેરી કોઈ ના રહેવા દે, પડે થોડી લઈએ.
હમ હાલો તો જો અત્યારે લાઈટ ગઈ છે અને જયનભાઈ ની બધા તૈયાર થઈ ગયા, એને જવાના બાલ મંદિરે. અને આ બાજુ મમ્મી ફરી પાછા બ્લાઉઝ લઈને બેસી ગયા. લાઈટ ગઈ.
બે રહી ગયા તે પછી હા લાઈટ વહી ગઈ, કઈ આવે ભગવાન જાણે.
હમ
બે રહી ગયા તે પીવાઈ જાય તો પહેરવા થાય ને પછી હવે ન જવું જોઈએ કોઈ કોરું હોય તો ગમે તે પહેરવા. તાર પપ્પા માંથી ધૂળ હારે ખાતરમાં નાખવા ટોલે બાપુને દઈને કે આમ ક્યાંકથી હારે આમ મળ્યું ને તે ટોલે.
ઠીક. હમ આવી ગયો હે ભાઈ આપણા ઘરે જેસીબી.
મને લાગે કે આગળ જેવું હે જેસીબી.
હા, હમણાં જ આવ્યું હે. આ બાજુ જીયાનભાઈ તૈયાર થઈ ગયા, એને જવું હે બાલ મંદિરે. આજ ચલો ભાઈ આવી જાય.
હાલો ભાઈ, રામ રામ બધાને. ખાતરનું હાલે હે ઝુંબેશ જો પરસેવાથી નાય રહ્યા અટાણમાં. એમ તો હવે હવા દહ થઈ ગયા. રાધુબેન તો પૂછડામાં ઠેહાણા કામ થયું, એની પૂછડીમાં ઠેહ આવી બોલો. ઠીક. આપણે ખાતર જો સામે મકાન દેખાય ને બા જાય છે, જો જાય બા.
બાતા નહીં દેખાય.
બા નથી દેખાતા. અમારે બા ને મારવેર ગજુ નંબરે તે ના દેખાણા, પણ એ ટૂંકમાં બાજુમાં મકાન છે ને ત્યાંથી ખાતર લીધું છે આપણે, ઉધડું હાટું કરેલ છે, કોઈ ટોલીનો કે હિસાબ નથી. એટલે ત્યાં ઉકેડો છે એ ફોયરો અને આપણે અહીંયા હતો એ ઉકેડો ટૂંકમાં મશીનથી ફોરાવ્યો. હવે એના ઉપર બળ નાખવી છે, ઉના ઉપર બળ નાખવી જોઈએ. આમાં તો બાપુ અહીંથી ને અહીંથી ધૂળ થોડીક આપણે અહીં ભીતોડમાંથી ખેડી અને ફાટેથી નાખી દીધી. આમાં કદાચ નહીં પડે તો હાલી એકાદ ફેરો નાખી તો ખમે એમ છે. અને પાંચ સાત ફેરા વા નાખી દઈ, કંઈક કદાચ જો ટાઈમ હોય મશીનવાળા ભાઈને ને આલભાઈ ને પાલભાઈ ને બધા ટૂંકમાં હપીને હવે નાખે ને આલભાઈને ત્યાં નેલી કરવાની છે ઊંડીથી, મશીન એવા હાટું આવ્યું. ઉકેડામાં થોડી થોડી બળ નાખી દે ને વજનવાળું ખાતર થઈ જાય ને તો ઉડે ઓછું, ભરવું હેલવું પડે, લહરી જાય. એવું પ્લાન છે ને. અહીંયા ભેહુંના ખીલે જે ખાડા કરી નાખ્યા ને એમાં આમ તો જો કે વરસની બે વાર તો નાખવી જ પડે છે, તો એ ભેહું ખાડા કરી નાખે છે. તે ભેગા ભેગા જ ખેરે કદાચ મેળે આવશે તો નાખી દઈએ આપણે. હમણાં ધડબડાટી જ બોલે છે ખેતીમાં, અને આપણે બોર્ડર ઉપર જવાનું બધા ખેંચે છે, ખેતી માટેના સિઝન ભરાય હોય તો ખેડૂ બધા ખેંચે છે. શું કરે, કાંઈ શું છે કરવી જ પડે ભાઈ. હાલો જો હાલભાઈને એનો ઉકેડો ફોરવાનો હતો એ ફોરાઈ જાય ને એટલે ત્યાંથી બળ ભરવાની છે, તો આપણું ટ્રેક્ટર તૈયાર જ છે તો નાખી દઈએ. અને વાંથી અમે ઉધડું ખાતર લીધું ને એ પિસ્તાલીસમાં હાટું કર્યું છે, પિસ્તાલીસ હજારમાં. હવે જોઈએ કેટલા ફેરા ટોલી થાય ટૂંકમાં આપણે ટ્રેક્ટરના ખાતર. હાલો આગળ જો ચેવડો ને ચકરી ને ચા, આ ત્રણ વસ્તુનો કર્યો છે નાસ્તો. આમ તો જો કે હીરામણ જ કહી શકીએ આપણે, દાબી દાબીને ખાધું. હવે જાઉં હે બળ ભરવા. હાલો તો હવે હું જાઉં. રાજુભાઈ તો બપોર પછી આવવા ન હે ને.
હમ.
મારા અચારને ઇગ્નોર કરજો ભાઈ. અહીંયા જો આજ મેડમ કેટલા દી થી મંડાણી વયસમાં બે દીનો ખાલી આરામ લીધો હતો. હા
ચાર મેં હેવા ને ચાર રાત હેવા ને તૈયાર આમ તો મારા વરસાદ
ઠીક હે, પેલા બેન ને હીવે એમ ને. હા
પછી હોય તો હેવ નખાય ને રહેવાય નહીં, ઘણું ન પડ્યું રહેવાય.
બરાબર છે, બરાબર છે. હાલો તો આપણે હવે છે ને ધંધે જઈ અને એ બધા છે ને એનો ડ્રેસ બદલેલ છે, એનું કારણ એ હાંજે બધા ગયા હતા ઓલા જાત્રાળુને મળવા. બીજી વાર ખાલી બેહવા ગયા હતા એને ઘરે, એટલે હજી એમને એમ છે. અને હાલો હવે હું જાઉં ફટાફટ. હજી એમ તો અડધી કલાક લાગે એવું લાગે છે, કેમ કે હાલભાઈને ને પાલભાઈને એ ઉકેડો ફોરી અને પછી બેડ ભરવાનો પ્લાન કરીએ. હાલો આપણે જઈએ વેલેરા.
બા ક્યાં ગયા તા?
હા, ગઈ હતી ઓલા માં પૂરી નાની માઈ ઓલા મરચાં ખેડી નાખી ને મરચી કે મરચાં લઈ જાઓ, પછી બેસી રહી.
હમ. ઠીક આ.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મરચાં કંઈક લાલ છે ને કંઈક લીલા છે ને.
હમ. પાડી નાખી નહીં મરચી?
હા, મરચી તો બહુ શોર્ટ ને આમ છે, પણ એ કે પાણી પૂરું ના થાય, વાઢી જાતું હોય ને તે એ તો ઈ કે જેટલા જોઈને ઉતારજે.
હમ.
હું કહું ડોલતા ઘણી પૂરી નાની માઈ નેવરા નહોતા, એને હું શાક રોટલા કરવું. હા, શેતી આજે તાજે આપણે કુરિયા વાળાને કરી.
ત્યાં નાથણા કરવા? ઠીક આ મસાલો. હા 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 હા.
હા, એ આમ અસલ રાખીએ. બીજાની અહીં ભૂતડા દાદા આવ્યા હતા, એ બે જણા હતા. એને કે તમે જોઈએ એટલા વીણ્યો હતા. એ છોકરા ઘડીક વાર ઉતાર્યા ને પછી એને કોકનો ફોન આવ્યો તો જવાનું થયું એને.
હું બા બધા જાત્રા કરે, તમારે નથી જવું જાત્રા?
જાત્રા હવે કોક દી હકમ થાય તો જાહું.
હમ.
હકમની વાતું હે ને, જવાનું હોય તો પંદર દી માં પરિયાણ થઈ જાય, નકર આમને પાંચ વર્ષ નીકળી જાય.
હા, પણ ના પરિયાર કણી તો જ થાય ને જવાનું તા.
હા, એ તો જ થાય ને એમ કે. હા, પછી તો આપણે વડા બસ ઘટવામાં રહીએ, પછી હોય એવાની વા ના રહી હાલ સાલમાં.
ઈ જ ને, આમ નામ હરખા હોય તારા જઈ આવાય એમ, ટાઈમ જડે તો.
હા, એ તો સાચી વાત છે.
હા.
હા, બે એક બે વરસમાં જો એક બે વરસમાં ટાઈમ મળી જાય તો જાહું, બાકી તો હકમ થાય ને તો જ જવાય, ના તો જ જવાય.
હમ. અને બધું મસ્તીનું. હા, વૃંદાવન ને બરસાના.
હા, બાકી તો હવે માણસ ઝીણકા ને મોટા ને બધા જાય છે જાત્રા.
હા.
ઝીણકા ને મોટા ને પેલા તા નથી, હાવ ગઈઢા માણસ હોય ને ઈ જ જાતા.
હમ.
હા, અમારા વડીમાં હે ને હાવ ગઈઢા થયા ને તીકડે ગયા તા બધા, હાજી એના દાદા ને વડીમાં ને.
હમ. હમ. હા
હવે તો બધા ઝીણકા ઝીણકા જાય ટૂંકમાં.
હા, હવે તો બધાને ટૂંકમાં એમ.
કહું હવે તો આમ તા પરથા જ થઈ જાય, ઝીણકા ને વડા બધા જાહે જ ટૂંકમાં. તે હવે તો એવું કઈ રહ્યું નથી.
સરા હું તો લાઈટ વહી ગઈ, બહાર નીકળી. તમે આ શું મંડાણા?
આમ મંડાણા કે વખતે પછી ટાઈમ કાઢવો પડે ને.
સાચી વાત છે.
એલોવેરા લઈને આમે desi jugad હાલે.
desi jugad એલોવેરા કર્યું, ઓલું કર્યું એમ હાલે હું છે,
હાલે એવું તા હે, પણ <laughs> જો તમને સ્મેલ પહાય તો.
ઘણું કાઢી લીધું એલોવેરા. લે તમે એલોવેરા ના આખા થોબડા જ કરી લેહો પૂરા મને છે.
આમાં બુરા કેમ કરશે એટલા
ગોસર બહુ છે હો અહીંયા, એક તો ખોડ ને.
અને પપ્પા ને હજી નથી ભરે ને ધૂળ ને.
હા, બળ ને ધૂળ ને ખીલે નાખવાનું, લગભગ આખો દી ને એ જ કરવાનું આજે.
હા, ઈ જ કરવાના.
ખાતર ભરી જાય ને પછી આ બધું ભૂ ભૂકાનું કરવાનું.
હમ
હમણાં બધું કામ હે ભાઈ, ફરવા જવાનું મારું પહેલા જ મૂડ હતું. જો સાંભળો, હું તમને કથા કરું.
તો આપણે નવરા હાવ ના થાય એવી રીતના ફરવાના.
હું દસમામાં એન્ટર થઈને ઈ જે વેકેશન હતું ને એમાં અમે દ્વારકા ગયા હતા કા.
હા,
હા, નવમાન વેકેશનમાં. દસમામાં આવીને પછી દિવાળીના વેકેશન ઉપર મેં કીધું હતું મમ્મીને, મમ્મી કે નહીં કે આ કે જાઉં થાઉં પ્લાનિંગ કર્યું કે દિવાળીના વેકેશનમાં. દિવાળીના વેકેશન આવી ગયું તો કે મોટા વેકેશનમાં કંઈક પ્લાનિંગ કર્યું.
એ
મોટા વેકેશનમાં લગભગ મારા એક મહિનો માંડ હે એ ખલાસ થવા આવીએ તો કે અગિયારમા વેકેશનમાં કંઈક પ્લાનિંગ કરી છે.
હાલ દે,
પણ આવા નવીન કામ હે તો પરવાય વેરું નહીં આવે.
હા, પણ ટાઈમ જ ના જડે કે મારા પપ્પાને જો ટાઈમ કોઈ ટાઈમ નથી.
એને જ ટાઈમ ના હોય. આ આર્યો આપણે તો કદી નહીં નવરા હોય
હા, હું દઉં
હાલ દે.
કે બાયુને તો ટાઈમ જ છે, પણ જણુને ટાઈમ ના હોય એટલે
દઉં જરા. હા, ઈ જ
ના મેં ઘેરે મજા કરી લેવી બીજું.
ના મી અમારે તો મજા જ છે, બીજું કઈ નહીં.
હમ
હમણાં મોકલી બેન આવી જાય
હા, મખલી બેન આવવાના હે બેક દીમાં હો.
પછી મજા.
અને આજ હાંજે જલાભાઈ એન્ડ માં આવવા હોય તો આવીએ.
જલાભાઈ આવવાના છે રૂંઠે હાંજે વેરણ આવે આવા તડકાનું જતો હલબીનું.
રૂંઢ આવવા તો આવીએ.
હાલો મિત્રો, આજના બપોર થઈ ગયા છે અને તડકો એટલે હાવ ભૂક્કા કાઢે છે. પગમાં ચંપલ કદાચ પાંચ મિનિટ તમે ઉતારીને પહેરો ને તો એ ટૂંકમાં ચંપલ ના પહેરી શકો એવો તડકો પડે છે. ને આપણે એક ટોલી જો આ ઉકેડા ઉપર નાખી દીધી, ત્રણ ટોલી વા નાખી, ટોટલ ચાર ટોલી હજી નાખી છે. અને હજી ઓલા ઉકેડામાં આપણે જે ખાતર લીધું ને એ ઉકેડામાં બે ટોલી નાખવાનો વિચાર છે. એટલે ટૂંકમાં વજનવાળું ખાતર થઈ જાય ને તો ભરવું હેલવું પડે, બહુ ઉડે એ નહીં, અને વજનવાળું હોય તો નારવામાંથી લહરી જાય. અને જ્યાંથી અમે ભરી છે ને ત્યાં ગરમી ટૂંકમાં વધારે છે, મશીન ગરમ થઈ ગયું, એનું રેડિએટર હોય ને એમાં જરાક શું ખાતરુમાં હાલતું હોય ને એટલે કચરા જામ થઈ ગયું છે, તો એ કહે ચોખ્ખું કરવું એટલે લગભગ પૂણા એક વાગે બંધ કરી દીધું હે. તો હવે હું આવી ગયો હું ઘરે, બે ત્રણ ફેર હજી આપણે નાખવા હે, જરૂર પડી તો અહીંયા નાખી દે હું, હલામે બળ જેવું હોય ને તો. હાલો બપોરા કરી લઈ પછી વળી આગળ કરી ટ્રેક્ટર રાખી દીધું હે અહીંયા.
હા, તો જો આપણે માથામાં એલોવેરા નાખી લીધું છે અને અંબોડો વારી નાખું છું. હજી વાર છે, હમણાં થોડીક વારમાં પહેલા જ નાખ્યું ને એટલે જીએનભાઈ આવી ગયા છે નાઈ અને એ ટીવી જોઈએ. વીરાના નીનિયાએ બે નાખ્યું હતું, હું તમે રેવા જતો તો એ બે નાખ્યું હતું. બી ગયા ભાઈ હરકત પણ એ એન્જોય કરે જોઈ નું આ ડબલ્યુ ડબલ્યુ લખાવાના અવાજ તમને એનો જ આવતો હશે.
જય શ્રી કૃષ્ણ. સવારના શાકની હુંજ છે આ બધી.
રજા કેદી પડે હે ભાઈ?
ત્રણ તારીખે.
ત્રણ તારીખે. હા,
શનિવાર હે ને તે દી
મહિના દિન પડે ને.
વધારે.
હે, એટલો ટાઈમ તો બા પારે વાકડિયા છોકરાઓને.
ત્રણ તારીખે છોકરા પછી થાકી જાય હવે, એમ કે હવે તો વેકેશન ખુલે તો મેળ આવે. એક મહિના ઉપર પડતું હજુ વેકેશન.
સાચી વાત, એ તો સાચી વાત છે.
પાંચમા મહિનામાં પડીએ ને છઠ્ઠા મહિનામાં ખુલીએ.
હા, તો તા જેને શિક્ષણ હોય એ મહિના દી પછી એમાં એને બહાર પડતું હોય,
વેકેશન ખુલ્લું ખુલ્લું હોય ને મોર બોલાવે.
એ મોર પડી જતું હોય હો. હા,
હમ જીયન હરખો રહ્યો.
હાલો તો આપણે બળના ટ્રેક્ટર આવે છે, એ ગાડવરું માલ આગળ કરી નાખી.
તો આપણે ઠેલવી હે અહીંયા બધી બર્ડ ને ભક્તિ કરે હે ભેહુન ખીલે નાની બધી પાર્ટી. જો બાબા આવી રીતે ટ્રેક્ટરમાં બર્ડ ભરીને આવે હે અને અહીંયા ઠાલવવાનું કામ આલે હે. આપણા જુલીબેન એટલે કે આપણા પાડી અહીંયા હે હજી તો બાંધલ. હાલો ખાલી કરવાની હવે. ઉપર વડલાની દાયડાથી આવીએ. થોડુંક ત્યાં ઠેલ્યું ને થોડુંક આ બાજુ તો હું પગતું થઈ શકે ને. હાલો ભાઈ, તો જો અત્યારે આપણે અહીં મરચાં મોરવાનું કામ હાલે છે. આપણા ઘરે આ ધૂળ ઠેલવી ને એ બધી હરખી કરે એ ભેહુના ખીલે ટૂંકમાં ઠેલવી હે. અને આપણે મમ્મી હોપી દીધું છે મરચાંનું કામ. કહે કે મરચાં મરી નાખા, સવારે જઈ હતા ખીમાનાના ઘરેથી, તો કહે કે મરચાં મરી નાખ. એ મરચાં મરી નાખું ને એ બધા જોઈએ કામ કરે છે ભેગા, એટલે એ લોકોને બહુ કંઈ ટાઈમ નથી એટલા માટે. અને આજ આપણા ભાઈનો વિરેનનો બોટા લાવવાનો હોય કે કાના કાકા આગળ એને મગ્યું હોય કે કયું નંબર મમ્મીને ફોન લઈને બેઠો હોય, હું કાનો કાકો ફોટા મોકલવાનો હોય ને કે કયું નહીં ફોન લઈને બેઠો હોય કે મેં એને કહું ને ભાઈ વિડીયો ઉતાર દે, તાતા એ કહે કે નહીં તો મારો મેસેજ વયો જાય. તો એને ટૂંકમાં એને બોટાને બહુ ઉત્સુકતા હોય, જીયાનો આવી ગયો હોય ને જલાનો આવી ગયો, પછી કાકાએ કીધું હતું ને આમે વિરેનને લેવાનો હોય, તે આજ આવી જાય એનો બોટલ કા.
હા.
અને આમ ઘણી વાર મારા પપ્પાએ મને ગીત ગાવાનું કીધું, ખબર છે બ્લોગમાં? આમ મને એટલે આમ ગીત કંઈ આવડે જ નહીં, પણ હું એમને આમ ગણગણા રાખતી, અટાણે જો ગાતી હતી નહીં, હું ગાતી હતી હમણાં.
ઓય આઈ ગઈ મંદિર.
હા, એ ટૂંકમાં એક એવું ગીત છે જે મારે બધી લગભગ બે ત્રણ બુકમાં મેં એવું લખેલ છે. અને એ ગીત મારું નક્કી ન હોય કે હું સાંજે હું ને અહીંયા હોસ્ટેલમાં તો સાંજે હું એ બોલીને હું હતી. એ સંસ્કૃતમાં એ છે ને એનું હિન્દી વર્ઝન હે, તો એ કંઈક સંસ્કૃતમાં એવું છે કે ઐ ગિરી નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવર વિંધ્ય શિરોધિની વાસિની વિશ્વ વિલાસિની જીષ્ણુતે ભગવતી હેશિત કંઠ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્ય કપર્દિની શૈલસુતે. એનું સંસ્કૃત વર્ઝન હે. એ ગીત ટૂંકમાં આમ દેવી પાર્વતી વિશે કહી શકાય, કેમ કે નોર્મલી તમે બધા રૂપ જોવું છે, દુર્ગા, કાલી, કાલી મહાકાલી બે એક જ, પછી જગદંબા, અંબામાં, મોસ્ટ ઓફ બધા જે રૂપ તમે આમ જોવો ને એ મા પાર્વતીમાંથી જ છે એમ બનેલા. અને એનું હિન્દી વર્ઝન એ કંઈક છે. હાલો, તો મમ્મી ને બા ની બધા ભાજીઓ હારે ભૂકાવ્યું ભેહું નાખવા કે મમ્મી?
ટ્રેક્ટર હાલે કાંઈ થઈ પડી હારવી પડે બધી.
ઠીક. હા, અને અહીંયા જો મસ્ત બધી ધૂળ નાખી દીધી, રેવલ કરી નાખ્યું નહીં. હમ આ બાજુ જો સૂર્યદેવ હા મસ્ત થઈ ગયા, જીરીક દેખાય પણ તમને કોઈને નહીં દેખાતું હોય. ઓલી બાજુથી બા ભૂકાની ભારી લઈને આવે. તો મેં જેમ તમને કીધું હતું કે એનું એક હિન્દી વર્ઝન છે અને એમાં કંઈક એવું આવે કે હે ગિરી નંદિની વિશ્વ કી સ્વામિની નંદી ગણ તબ શરણ રહે, વિંધ્યગિરી પર રહેને વાલી ઇન્દ્રદેવ તબ નમન કરે, ભગવતી ગૌરી શિવ અર્ધાંગિની જગ કા નિત ઉદ્ધાર કરે, જય જય મા મહિષાસુર મર્દિની હમ તેરા જયકાર કરે. અટાણે તો હરખું નહીં ગવાય, કેમ કે હું ખાટલા પાથરતી હતી અને ત્યાંથી આવી હતી હા હા હા. અને આમ પ્રોપરલી મને એનો રાગ નથી આવડતો, પણ સંસ્કૃત જે વર્ઝન છે ને એમાં તમે ગાઓ ને તો એ મસ્ત સારી રીતે ગાઈ શકાય. હિન્દી વર્ઝન હિન્દી વર્ઝનમાં તો પ્રોપરલી ના ગાઈ શકાય. અને પપ્પા આવી ગયા છે, લગભગ એ ટ્રેક્ટરમાં બેરલ લઈને આવ્યા. હું તો એને જિંદગી ત્યાંથી બેલર કહું માંડ માંડ બેરલ યાદ રહ્યું.
અને એમાં ડીઝલ ને એવું કંઈક લઈને આવ્યા હે ને હવે જી હવે પપ્પા આવ્યા જ છે અને મારે જે ખાટલા પાથરવાના હે અધૂરા હે, તો હાલો હું જાઉં ફટાફટ પાથરતી આવું. તો જો પપ્પા આવી ગયા હે ટ્રેક્ટર રાખીને કા
ના, હજી હું નથી આવ્યો.
નહીં
આજ ભાઈ એટલા તડકા, એટલો તડકો, એટલી લૂ, એટલું બધુંય ખાધું હે ને કે આજે નીંદરમાં એ કદાચ મને નીંદર નહીં આવે.
એવું હોય.
હી હા. અને સુરભીબેન પૂછે પપ્પા મજામાં ને? પપ્પાની પીદુડી નીકળી ગઈ એ જોતી નથી. અને ભાઈ જલાભાઈ હજી આવ્યા નથી ને કદાચ આવશે નહીં આજે. કા કાલ આવશે.
હમ કાલ આવી હવે.
એ ત્યાંથી ગયા હે ગોવિંદભાઈ ને ત્યાં આપણે જામનગર. અને રાજુભાઈને હહરાવાડી કરે ને એ જામનગરથી થોડું ઘણું ટૂંકમાં નજીકમાં હે ક્યાંક એ ગામ, પીપરટોડા ગામનું નામ છે. તો ત્યાંથી પછી કે હવે અહીંયા આવ્યા તો ભેગા ભેગા અહીંયા જઈ આવી, એવું માસ્ટર માઇન્ડ પ્લાન કર્યું હે. હા, તો રાજુભાઈ ને જલાભાઈ ને સોનલબેન ને એ બધા ગોવિંદભાઈ ને ત્યાં છે આજે. તો આજે કદાચ ત્યાં રોકાઈ જશે. અને મારે જો આગળ ટૂંકમાં આપણે નવ ફેરા નાખ્યા બળના ઉકેડામાં અને ભેહુન ખીલે ને બધું થઈ, અને પછી ડાયરેક્ટ બાપુ કે હવે તું હે ને કપાહિયા ભરતો, એટલે હું કપાહિયા ભરવા વયો ગયો હતો ત્યાંથી ડાયરેક્ટ. અને હવે શેઠ સાંજે પહોંચ્યો હું અને દૂધનો ટાઈમ થઈ ગયો, જો કે મોડું થઈ ગયું થોડું, પણ હાલો ફટાફટ દૂધ ભરી આવું પછી આવીને નાહી. આજે બહુ ગરમી થઈ છે, માથામાં ચડી ગઈ છે. હા
ચડી જ જાય ને ટ્રેક્ટર રાખ્યો આખો દી તો. કાલે હજી આખવાનું છે.
હા ના, હવે ઉકેડામાં જે આપણે નાખીને બળ એ બધી ફોરવી છે, એટલે ટૂંકમાં મિક્સ કરવાની છે. અને કાલનું પ્લાન હતું આપણે ખાતર ભરવાનું, પણ હવે લગભગ કેન્સલ થાય, કેમ કે હવે કાલ વળી આખો દી એને મિક્સિંગ કરતા થાય અને મજૂરી આજુબાજુમાં ક્યાંય છે નહીં, એટલે જોઈએ હવે કેદી ભરવાનું પ્લાન થાય. ખાતર પરમ દિવસે થાય કે હજી એકાદો બે દિવસ લાગી જાય. કોઈ રીતે ભાઈ નથી પુગાણ થતું કે શું કરે. હજી ચાહ મેં અહીંયા ને અહીંયા અધૂરા રાખ્યા, આપણે નેહડે ચાહ નાખવા જેવું ટૂંકમાં બનાવી લીધું અમાર મારીને કમ્પ્લીટ, પણ ત્યાં તો કેદી જવાય એની જરૂરી નથી. પણ ઓલા ભાઈનો જે ઉકેડો આપણે ખાતર લીધું ને એ ખાલી કરવાનો છે, એની ઉતાવળ વધારે છે. તો હાલો હવે કદાચ આ વિડીયોનો એન્ડ કરવાનો થાય છે બેન. હા, તો હાલો મારે જવું છે દૂધ ભરવા, પછી આવીને નાઈ. તો અત્યારે આમને આમ જો નાઈ રહ્યો વળી પાછો પરવે હતી, હાથ પગ ધોઈ લીધા.
ગરમી એટલે હદની બહાર હોય રૂમમાં હાવ.
હા, વાત જવા દે, વાત જવા દે, વાત જવા દે, બીજી કઈ વાત ના કરો ભાઈ. અને સુરભીબેન હજી મને પૂછે છે મજામાં, મેં એને કીધું ના ના. તો સુરભીબેન કંઈક શું કહેતી હતી, ડાયલોગ એવો કંઈક છે એક ભાઈ.
હા, હું એમ કેતી હતી એક જોક્સ આવે હે કે ડોક્ટર પાસે જાય એક દર્દી હોય, ઈ કહે કે હું ખાઈ લઉં પછી મને ભૂખ નથી લાગતી, હુઈ લઉં પછી મને નીંદર નથી આવતી, કે મને હું થયું ખબર નથી પડતી.
હા, એટલે આજે મેં કીધું ને એવું થાય, હું હુઈ જાય ને તો એમ થાય કે જાણે મને નીંદર નહીં આવે, નીંદર કરતો હોય તો એમ થાય કે મને નીંદર નહીં આવે.
હા,
તો હાલો,
અને અમને ઓઢાડ્યા રાખીએ ધડકા, બીજું કઈ નહીં કરે.
હા, આ બે છોકરા જો ઉમતા હમી હાંજમાં તો પરબારું આપણે ટાઈટ કે ના પડે, પણ અગિયાર બાર વાગે ને પછી મંડે ઠંડી પડવા, ત્યાં સુધી હું વિડીયો એડિટિંગ કરતો હોઉં ને એટલે ત્યાં સુધી હું તો જાગતો હોઉં. અને આ બે છોકરા કંઈ ઓઢ્યું ને કંઈ ના ઓઢ્યું ને કાં આછું આછું ઓઢ્યું, એટલે પછી હું ધડકા ઓઢાડું અને પછી મારે હોવાનું. બાર એક મારે તો વાગી જાય ડેઈલી એમ. તો હાલો, મારે ટૂંકમાં હું છું ભીડમાં એટલે વિડીયામાં હખડ ડખડ હમણાં હાલે જ છે અને હાલવાનું જ છે. અને આપણે વ્યૂ એ નામી ઘટી ગયા છે, પણ નો પ્રોબ્લેમ, કંઈ વાંધો નહીં, હાલે રાખ. સુરભીબેનના હાથ થાકી ગયા છે.
હાથ ધ્રુજી ગયા. હાલો પપ્પા એકસો એસી સ્પીડે ભાગ્યા જો. અરે પપ્પા મસ્ત દ્રશ્ય આવે કોઈ આકાશનું. હા, રૂમમાં બહાર નીકળે ને પપ્પા બે પવન મસ્ત આવે. એને ગમે જો તમે ગાડીમાં જાઓ તો એસી જેવી હવા આવશે આંગળી.
હવે અહીંયા કઈ હુજીએ નહીં.
આજે એમાં દૂધ હે.
આજે ભાઈ રાજુભાઈ હજી આવ્યા નથી, કાનાભાઈ હજી આવ્યા નથી, એટલે આપણે બાપુની ગાડી લઈ જઈએ.
હમ એમાંથી નીકળી નહીં જઈ.
હા, ઉની કોણ લઈ જાય, ઉની કોણ.
હમ હાલો પપ્પા ભાઈ, આજીને ખબર નહીં કઈ જાતની સ્પીડ હોય, ડબલ ત્રબલ સ્પીડ હે કે મોડા મોડા આવ્યા ને દૂધમાં હવે મોડું થઈ ગયું. ટ્રેક્ટર પડ્યું જ છે જો અહીંયા દેખાય નહીં હવે બહુ કઈ. હાલો તો આપણે ધૂપ દિવાઈ કરે હે બા, અને પછી બધા જમી લઈએ. મને તો આજ બહુ કઈ ભૂખ નથી, તો આજ જમવું નથી એમ. તો હાલો વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈએ. મળશું આપણે બીજા બ્લોગમાં, એટલે કે આવતીકાલના બ્લોગમાં. ત્યાં સુધી આવજો, બાય બાય, તાતા, સી, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.